હાય ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે આપણા નવા એક વિડીયોમાં. તો કેમ છો, મજામાં? તો સવાર સવારમાં વાગી જાય છે સવારના 8:05. તો આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો ઘેરથી. આપણે નહીં ધોઈ ફ્રેશ થઈ ગયા. તો આપણે આપણી શોપ ઉપર જવા માટે નીકળી ગયું. એ પહેલાં આપણે આપણી ખેતરમાં જવાનું છે, રાયડો વાવવાનો. તો ખેતરમાં વરાપ થઈ કે નહીં થઈ એ રોટર મારવાનું હોય એટલે તો આપણે બ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો અને તમને ખેતર બતાવું. તો વરાપ થઈ કે નહીં થઈ તો કોમેન્ટમાં તમે બતાવજો મિત્રો. તો વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ ખેતરમાં. તો મિત્રો, આપણે આપણા ખેતરમાં પહોંચી જવા આવ્યા છીએ. તો બ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો, ફાઇનલી આપણે આપણા ખેતરમાં આવી ગયા છીએ. બ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો, આ છે આપણું ખેતર. તો જુઓ તમે, વરાપ થઈ કે નહીં થઈ. કમો રોટર મારવાનું, રોટર મારીને ગારબવાનું, ગારવીને પછી રાયડો વાવવાનો. તો મિત્રો, સવાર સવારમાં એટલો ખેતરનો નજારો. તો મિત્રો, સવાર સવારમાં મસ્ત સૌંદર્ય વાતાવરણ, કુદરતી નજારો જુઓ ખેતરનો. મસ્ત મજાની ચકલીઓનો અવાજ આવે, મોરનો અવાજ આવે. તો બ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહો. મિત્રો, ફાઇનલી આપણે હવે ખેતરમાંથી નીકળી જાય છીએ. તો આપણે આપણી શોપ ઉપર જવા માટે નીકળી જાય છીએ હવે. તો બ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. આ છે મારા ખેતરનું નેળિયું. સીધે સીધું ઉનાવા જાય છે.
અને આ છે અમારા દક્ષેશભાઈ, તે ચાર વાટ જુઓ. તો મિત્રો, ફાઇનલી આપણે આપણે કેનાલ ઉપર આવી ગયા છીએ. તો અમારા ગામની કેનાલ જુઓ, કેનાલમાં કેવું બધું ઉગી ગયું છે ગંધા. તો મિત્રો, ફાઇનલી આપણે રોડે ચડી ગયા છીએ હવે મહેસાણા જવા માટે. તો અમારા બાજુના કપાસ, બાજુમાં કેનાલ.